નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, રાજ્ય વેરા નિરીક્ષક ભરતીને લઈને એક હસમુખભાઈ પટેલ સરે મોટું એવું નિવેદન આપેલું છે. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્વનું નિવેદન, તે વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ વિડીયોને જોવાના છીએ. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનાથી બેલ આઇકન પ્રેસ કરશો, જેને કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો જે વિદ્યાર્થી ભાઈ બહેનોએ જીપીએસસી એટલે કે રાજ્ય વેરા નિરીક્ષકની અંદર ફોર્મ ભર્યા હતા, તો એમના માટે એક મહત્ત્વની અપડેટ આવેલી છે. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો હસમુખભાઈ પટેલ સરનું મોટું એવું નિવેદન, તો જોઈએ વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ વિડીયોની અંદર. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, હસમુખભાઈ પટેલ સરે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા માટે તોતેર તોતેર હજાર જેટલા ઉમેદવારોએ સંમતિ પત્રક ભર્યા નહીં. મહત્વની ટ્વીટ હસમુખભાઈ પટેલ સરે કરેલી છે કે રાજ્ય વેરા નિરીક્ષકની જે ભરતી હતી તેમાં વિદ્યાર્થી ભાઈ બહેનો તોતેર તોતેર હજાર જેટલા ઉમેદવારોએ સંમતિ પત્રક ભર્યા નથી. પરીક્ષા આપવા ન હોતા માંગતા તે ઉમેદવારો સંમતિ પત્રક ન ભરી પરીક્ષા વધુ સારી રીતે લેવા માટે જીપીએસસીના પ્રયત્નોમાં સહભાગી થયા તે માટે તેમનો ખૂબ ખૂબ આભાર. તોતેર હજાર જેટલા ઉમેદવારોએ સંમતિ પત્રક ભર્યા નથી, તેના કારણે વિદ્યાર્થી ભાઈ બહેનો રાજ્ય વેરા નિરીક્ષકની ભરતીની અંદર તોતેર હજાર જેટલા ઉમેદવારો પરીક્ષા આપી શકશે નહીં. તો આ હસમુખભાઈ પટેલ સરે મહત્વની ટ્વીટ કરીને એક મહત્વની અપડેટ આપેલી છે કે આટલા ઉમેદવારો વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષા નહીં આપી શકે, તો જેટલા પણ ઉમેદવારો બાકી રહ્યા છે તેમના માટે સારી એવી રીતે પરીક્ષા લઈ શકાય તે માટે હસમુખભાઈ પટેલ સરે સહભાગી થયા તે માટે પણ ખૂબ ખૂબ દરેક ઉમેદવારનો આભાર માન્યો છે. તો આ એક મહત્વની ટ્વીટ હતી જે વિદ્યાર્થી ભાઈ બહેનો આપની સમક્ષ લઈને આવ્યા હતા. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વિડીયો શેર કરજો. ધન્યવાદ.